હવે આપ સાંભળશો Arvalli JILLA SAMACHAR PATRA, જેના લેખક છે અંકિત ચૌહાણ. રાજ્યમાં કડકડતી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે અરવલ્લી જિલ્લાની ગિરિકંદરાઓએ જાણે ધુમ્મસની ચાદર ઓઢી હોય તેવા આહલાદક દૃશ્યો જોવા મળી રહ્યા છે. દરમિયાન અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ખાતે બે દિવસીય શામળાજી મહોત્સવની રંગારંગ ઉજવણી થઈ હતી. ગત ત્રણ અને ચાર જાન્યુઆરીના રોજ શામળાજી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે રાજ્યના યાત્રાધામ ખાતે આ પ્રકારે મહોત્સવ ઉજવાતા હોય છે. શામળાજી મહોત્સવ યોજવાથી યાત્રાધામનો પ્રચાર પ્રસાર થવો, સાથે જ સ્થાનિક લોકનૃત્યો, ગીત, ભજન તેમજ અન્ય સાંસ્કૃતિક કળાનો પ્રચાર પ્રસાર થાય તેવા ઉદ્દેશ્ય સાથે આ મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. ઉજવણી દરમિયાન શામળાજી મંદિર ખાતે લેસર શોનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. હાલ માર્ગ સલામતી માસ અને ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં રાખી જિલ્લા પોલીસ અને આરટીઓ વિભાગ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ આયોજિત કરાયો હતો. જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલે ટુ વ્હીલર પર સેફ્ટી બેન્ડ લગાવ્યા હતા. મોડાસાના ગાજણ ટોક ટોલ ટેક્સ પર વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. અરવલ્લી જિલ્લામાં પસાર થતા સ્ટેટ હાઈવે પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ લગાવાયો છે. વૈકલ્પિક વ્યવસ્થા માટે રૂટને બદલવામાં આવ્યો છે. સવારે આઠથી રાત્રે આઠ વાગ્યાના સમય દરમિયાન ભારે વાહનો શામળાજીથી મોડાસા અને માલપુર, લુણાવાડા, ગોધરા થઈ વડોદરા જઈ શકશે. આ પહેલા શામળાજીથી આવતા ભારે વાહનો મોડાસાથી ધનસુરા અને બાયડ તેમજ નડિયાદથી પસાર થતા હતા. વારંવાર અકસ્માતો થવાને કારણે આગામી ચાર ફેબ્રુઆરી સુધી એક મહિના માટે જિલ્લા કલેક્ટરે પ્રાયોગિક ધોરણે જાહેરનામું બહાર પાડ્યું છે. આ માટે નિયત કરેલા સ્થળ પર પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લામાં સાયબર ક્રાઇમની વધતી ઘટનાઓ વચ્ચે જાગરૂકતા કાર્યક્રમ યોજાયો હતો. લોકોમાં જાગરૂકતાના અભાવે તથા ડર, લાલચ અને આળસના કારણે આ પ્રકારના ગુનાઓ બનતા હોય છે, જેનો લાભ સાયબર ગઠિયાઓ ઉઠાવતા હોય છે. હાલ વીજ bill, mobile recharge scheme, courier કંપનીના નામે ઠગાઈ, ડિજિટલ અરેસ્ટના નામે લોકો ઠગાઈનો ભોગ ન બને તે માટે અરવલ્લી જિલ્લા પોલીસ અને લાયન્સ ક્લબના સંયુક્ત ઉપક્રમે મોડાસા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે જાગૃતતા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અરવલ્લી જિલ્લામાં છેલ્લા બે વર્ષમાં સાયબર ક્રાઇમ ઘટનામાં વધારો નોંધાયો છે. અરવલ્લી જિલ્લામાં વર્ષ બે હજાર ત્રેવીસમાં સાયબર ક્રાઇમની કુલ સાતસો ત્રીસ ફરિયાદ મળી હતી, જેની સામે વર્ષ બે હજાર ચોવીસમાં આ ફરિયાદો વધીને એક હજાર તેતાળીસ પર પહોંચી છે.
અરવલ્લી જિલ્લાના મોડાસા પોલીસ હેડક્વાર્ટર ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાંથી નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના વિસ્તારની સમસ્યાઓ પોલીસ સમક્ષ રજૂ કરી હતી. ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા તેમજ નવીન પોલીસ સ્ટેશન બનાવવા સહિતની અલગ અલગ રજૂઆતો લઈને સ્થાનિક આગેવાનો આવી પહોંચ્યા હતા. સુશાસન દિવસ નિમિત્તે અરવલ્લી જિલ્લામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા ગાંધીનગરથી વિવિધ નગરપાલિકાઓ ખાતે સિવિક સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે, જે અનુસંધાને મોડાસા નગરપાલિકાના જૂના મકાન ખાતે નવીન સિટી સિવિક સેન્ટરનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સિટી સિવિક સેન્ટરમાં મિલકત વેરો, વ્યવસાયિક વેરો, જન્મ મરણના પ્રમાણપત્ર સહિતની અલગ અલગ સેવાઓ આપવામાં આવનાર છે. અરવલ્લી જિલ્લાના વિવિધ જળાશયોમાં સિંચાઈનું પાણી છોડવામાં આવ્યું છે. મોડાસાના માઝમ, શામળાજીના મેશ્વો, માલપુરના વાત્રક સહિતના જળાશયોમાંથી તબક્કાવાર પાણી છોડવાની શરૂઆત કરાઈ છે. હાલ ખેડૂતોએ બટાટા તેમજ ઘઉંના પાકનું વાવેતર કર્યું છે, ત્યારે ખેડૂતોની માંગ મુજબ સિંચાઈનું પાણી છોડાતા ખેડૂતોને લાભ થશે. ખેલ મહાકુંભ અંતર્ગત અરવલ્લી જિલ્લામાં હેન્ડબોલની ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી. બે દિવસીય આ ટુર્નામેન્ટમાં ભાઈઓ અને બહેનોની ટીમોએ ભાગ લીધો હતો. અરવલ્લી જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી પહોંચેલા ખેલાડીઓનો ઉત્સાહ વધારવા માટે જિલ્લા કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ અને હોદ્દેદારોએ જિલ્લા કક્ષાની હેન્ડબોલ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે જિલ્લાની વિવિધ શાળાઓના રમતવીરો પહોંચ્યા હતા. તો બીજી બાજુ મોડાસાની કે એન શાહ હાઈસ્કૂલ ખાતે કળા મહાકુંભ યોજાઈ ગયો. જિલ્લા કક્ષાના કળા મહાકુંભમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી સ્પર્ધકોએ વિવિધ કૃતિઓમાં ભાગ લીધો હતો. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા અરવલ્લી જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા અંકિત ચૌહાણ. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.